હેલો વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો વિષય છે કલ્લોલ. કલ્લોલમાં આપણે આગળ ભણાવેલું પાઠ છ, પર્વતનો મુરબ્બો. હવે પર્વતના મુરબ્બામાં આપણે પેજ નંબર ચુમ્મોતેર પર છીએ. ચુમ્મોતેર પર મેં તમને અહીંયા રંગ પૂરવા આપેલો, જે તમારે પૂરાઈ ગયો હશે. ઠીક છે? તો હવે આગળના પેજ પર આપણે વાર્તા આવશે. શું આવશે? વાર્તા. અમૃત કાકાનો પર્વત. વાર્તાનું નામ શું છે? અમૃત કાકાનો પર્વત. હવે પર્વત એટલે જે તમે ડુંગર સમજો છો એ ડુંગર નથી. હવે તમારે આગળ ભણવામાં આવશે, અહીંયા જોજો કે પર્વત એટલે કોણ છે એમ. ઠીક છે? પૃથ્વીપુરના બજારમાં રોજ જેવી ભીડ જામી હતી. પૃથ્વીપુર જે ગામ છે તેના બજારમાં દરરોજ જેવી ભીડ જામે, એટલે લોકો માણસો ભેગા થાય એવી ભીડ જામી હતી. આર્યન મોબાઈલમાં બજારનો વીડિયો ઉતારતો હતો. આર્યન નામનો જે છોકરો છે એ મોબાઈલમાં શું કરતો હતો? બજારનો વીડિયો ઉતારતો હતો. સકરાભાઈની શાકભાજીની લારી હતી. સકરાભાઈની શું હતી? શાકભાજીની લારી ધીમે ધીમે આગળ જતી હતી. શકરાભાઈની શાકભાજીની લારી ધીમે ધીમે આગળ જતી હતી. એટલે નામ યાદ રાખતા જજો કે કોની કઈ વસ્તુ હતી. ઠીક છે? તો શાકભાજીની લારી કોની હતી? શકરાભાઈની. તો એ લારી બજારમાં ધીમે ધીમે આગળ જતી હતી. બટાકા, રીંગણ, કોબીજ, ફુલેવર, કોળું, દૂધી. એની લારીમાં શું શું હતું? બટાકા, રીંગણ, કોબીજ, ફુલેવર, કોળું અને દૂધી. નજીકમાં પ્રકાશભાઈ અને દર્શનાબેન કપડાની લારીએથી તૃપ્તિ માટે કપડાં ખરીદતા હતા. એટલે કે નજીકની દુકાનમાં પ્રકાશભાઈ અને દર્શનાબહેન કોની માટે કપડાં ખરીદતા હતા? તૃપ્તિ માટે કપડાં ખરીદતા હતા. બાજુમાં મૃગેશભાઈ બ્રશ, કાંસકો, તેલ વગેરે ખરીદી થેલીમાં મૂકતા હતા. હવે મૃગેશભાઈ શું શું ખરીદતા હતા? મૃગેશભાઈ ખરીદતા હતા બ્રશ, કાંસકો, તેલ વગેરે ખરીદીને થેલીમાં મૂકતા હતા. ઠીક છે? હવે શકરાભાઈની શેની લારી હતી? શાકભાજીની. પ્રકાશભાઈ અને દર્શનાબહેન, પ્રકાશભાઈ અને દર્શનાબહેન કોની માટે કપડાની ખરીદી કરતા હતા? તૃપ્તિ માટે. મૃગેશભાઈ શું શું ખરીદ્યું? બ્રશ, કાંસકો, તેલ વગેરે ખરીદ્યું હતું. હવે નીચે હર્ષદભાઈ તેમની કીચુડ કીચુડ અવાજ કરતી સાયકલ પર દૂધના કેન લટકાવી ટ્રીન ટ્રીન કરતા જતા હતા. હર્ષદભાઈ કોણ છે અહીંયા? દૂધ, દૂધવાળા ભાઈ છે, ઠીક છે. હર્ષદભાઈ તેમની કીચુડ કીચુડ અવાજ કરતી સાયકલ પર, એટલે એની સાયકલ ખરાબ થઈ ગઈ હશે, એના કારણે એમાં અવાજ આવતો હશે કીચુડ કીચુડ. દૂધના કેન લટકાવી ટ્રીન ટ્રીન કરતા જતા હતા. હવે દૂધના કેન લટકાવીને હર્ષદભાઈ જતા હતા. પાર્થેશભાઈ, પ્રેમિલાબહેન અને હર્ષવર્ધનના ભારથી સ્કૂટર દબાઈ ગયું હતું. જે તમે ચિત્રમાં જોયું હશે કે અહીંયા જુઓ, તમને ચિત્ર આપેલું છે. પાર્થેશભાઈ, પ્રેમિલાબહેન અને હર્ષવર્ધન ત્રણેય સ્કૂટર પર જાય છે. જોયું તમે? તેના વજનથી સ્કૂટરનું ટાયર જે હોય એ દબાઈ રહ્યું હતું. કોના વજનથી? પાર્થેશભાઈ, પ્રેમિલાબહેન અને હર્ષવર્ધનના ભારથી સ્કૂટર સ્કૂટર દબાઈ રહ્યું હતું. શ્રીધરભાઈ ફુગ્ગા લઈ બજાર વચ્ચે હતા. ફુગ્ગાવાળા ભાઈનું નામ શું હતું? શ્રીધરભાઈ. શું નામ હતું? શ્રીધરભાઈ. ચંદ્રકાંત ચાવાળાની દુકાને તો ટોળું જોઈ. ચંદ્રકાંત ચાવાળાનું નામ શું છે? ચંદ્રકાંત. ચાવાળાની દુકાને તો ટોળું જોઈ. ત્યાં જ અમૃત કાકાનો બળદ, કોનો બળદ છે? અમૃત કાકાનો બળદ બજારમાં ઘૂસ્યો. અમૃત કાકાનો બળદ બજારમાં ઘૂસ્યો. તેનું ડુંગર જેવું મોટું શરીર જોઈ કાકાએ નામ પાડેલું પર્વત. હવે જે એ બળદ હતો એનું શરીર કેવું હતું? ડુંગર જેવું, એટલે પહાડી હતો. તેના કારણે કાકા, અમૃત કાકાએ શું નામ રાખેલું? પર્વત. એનું નામ તેવું એનું કામ. કાકાના હાથમાંથી દોરડું છોડાવી એ તો દોડ્યો બજારમાં, એ જાય એ જાય. હવે કાકાના હાથમાં જે દોરડું હતું એ હાથમાંથી છોડાવી લીધું અને એ ભાગવા લાગ્યો. તો કાકા શું કહે છે? એ જાય એ જાય. હવે અહીંયા છે આગળનું વાતચીત. અમૃત કાકાનો પર્વત મોટેથી વાંચી સંભળાવો, ત્યારબાદ નીચે જણાવેલ પ્રશ્નો પૂછો. તો મેં હવે તમને અહીંયા સમજાવ્યું એવી રીતે તમારે મને પ્રશ્નના જવાબ આપવાના રહેશે. ચલો, પહેલો પ્રશ્ન છે, તમને કોના કોના નામ યાદ રહ્યા છે? કોઈને ખબર? હા, તો ચલો હવે પહેલું નામ છે શકરા, પહેલું નામ છે આર્યન, બીજું નામ આવશે શકરાભાઈ, ત્રીજું પ્રકાશભાઈ, ચોથું દર્શનાબહેન, પાંચમું આવશે તૃપ્તિ, છઠ્ઠું મૃગેશભાઈ, હર્ષદભાઈ, પાર્થેશભાઈ, પ્રેમિલાબહેન, હર્ષવર્ધન, શ્રીધરભાઈ, ચંદ્રકાંત અને અમૃતકાકા.
નામ યાદ રહ્યા બધાના? હા. જે તે વ્યક્તિ વિશે શું યાદ છે? દાખલા તરીકે અમૃત કાકા વિશે શું યાદ છે? તો અમૃત કાકા વિશે તમને શું યાદ છે? અમૃત કાકા કઈ રીતે આવે બજારમાં? પોતાના બળદ સાથે, અને બળદે શું કર્યું? એના હાથમાંથી દોરડું છોડાવી લીધું. ચિત્રમાં કેટલા પુરુષો છે, જે હવે તમારે જાતે ગણીને અહીંયા લખવાનું રહેશે. ચિત્રમાં કેટલી સ્ત્રીઓ છે એ પણ અહીંયા લખવાનું છે. ચિત્રમાં કેટલા બાળકો છે તે પણ અહીંયા લખી કાઢજો. ચિત્રમાં કેટલા પ્રાણી અને પક્ષી છે તે અહીંયા તમારે લખવાનું છે. લારીમાંથી કેટલા રીંગણ પડી ગયા એ પણ તમારે અહીંયા લખવાનું રહેશે. આ તમારું છે હોમવર્ક. ઠીક છે, આ તમારે જાતે કરવાનું રહેશે.